નમસ્તે શિક્ષક મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જાણીશું કે તમે Edutor App પર AI ની મદદથી PPT કેવી રીતે તૈયાર કરી શકો છો, એ પણ ગણતરીની સેકન્ડોની અંદર. ચલો આપણે સ્ટેપ બાય સ્ટેપ જાણીશું. આ જે હું તમને સ્ટેપ બતાવવા જઈ રહ્યો છું એ તમે તમારા સ્માર્ટ બોર્ડની અંદર તમે ટ્રાય કરી શકો છો, જ્ઞાનકુંજનું જો પ્રોજેક્ટર હોય તેમાં ટ્રાય કરી શકો છો, તમારી લેપટોપની સ્ક્રીન તમે જો બતાવતા હો ક્લાસમાં ત્યાં પણ તમે ટ્રાય કરી શકો છો. એટલે ગૂગલમાં જઈને આપણે ટ્રાય કરી શકીએ છીએ, રાઈટ? ચલો હું સૌ પ્રથમ અહીંયા સર્ચમાં જઈ અને Edutor App, તમે અહીંયા સ્પેલિંગ જોઈ શકો છો, Edutor App લખીને આપણે સર્ચ કરીશું. જો આપણે સર્ચ કરીશું એટલે સૌથી પહેલા અહીંયા edutorapp.com નામની વેબસાઇટ અહીંયા દેખાય છે. તો વેબસાઇટ ઉપર જઈને પણ તમે લોગિન કરી શકો છો, અથવા અહીંયા ડાયરેક્ટ તમને અહીંયા જો લોગિનનું વિકલ્પ દેખાતું હશે એની ઉપર ક્લિક કરીને પણ આપણે ડાયરેક્ટ લોગિન કરી શકીએ છીએ. અહીંયા મેં લોગિન ઉપર ક્લિક કર્યું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણને ભાષા સિલેક્ટ કરવાનું કહે છે. તો હું અહીંયા મારી ભાષા ગુજરાતી સિલેક્ટ કરું છું. જો તમે ગુજરાતી માધ્યમમાં ભણાવતા હો તો તમે ગુજરાતી જ સિલેક્ટ કરો, આઈધર તમે પછી ઇંગ્લિશ અથવા હિન્દી લેંગ્વેજ સિલેક્ટ કરી શકો છો. હું અહીંયા સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરું છું. હવે તમારે અહીંયા પોતાનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. આ માત્ર ફર્સ્ટ ટાઈમ માટે છે, તમારે વારંવાર અહીંયા દર વખતે આવીને તમારે લોગિન કરવાની જરૂર નહીં પડે. જ્યાં સુધી તમે ખુદ લોગઆઉટ કરશો ત્યાં સુધી તમે અહીંયા લોગિન રહેવાનું જ છે. એ હું મારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરું છું. હવે મારા મોબાઈલ ઉપર 4 આંકડાનો OTP આવશે અને આ OTP enter કરી અને હું લોગિન કરી શકીશ. તમે માનો પહેલી વાર Edutor એપમાં લોગિન કરી રહ્યા છો તો લોગિનની સાથે સાથે તમને તમારું ધોરણ કયું છે, તમે શિક્ષક છો કે વિદ્યાર્થી, એ બધું તમને પૂછશે. બહુ નાનકડી ઇન્ફોર્મેશન તમારે આપવાની રહેશે. 40 એક સેકન્ડમાં તમે લોગિન કરી શકશો. પણ એક ખાલી ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે લોગિન કરો છો, જો તમે શિક્ષક હો તો પછી શિક્ષક તરીકે જ એકાઉન્ટ બનાવશો, વિદ્યાર્થી તરીકે જો તમે ભૂલતા એકાઉન્ટ બનાવ્યું તો પાછળથી એ ચેન્જ નહીં થઈ શકે. આ ખાલી થોડું ધ્યાન રાખજો. હવે તમે અહીંયા જોઈ શકશો અહીંયા ધોરણ 8 લખેલું છે, એની જગ્યાએ તમે પોતાનું ધોરણ સિલેક્ટ કરી શકો છો. અહીંયા અત્યાર પૂરતું હું કોઈ પણ એક ધોરણ સિલેક્ટ કરી લઉં છું કે માનો અહીંયા હું ધોરણ 10 સિલેક્ટ કરું છું, તો અહીંયા ધોરણ 10 મેં સિલેક્ટ કરી લીધું છે. હવે આપણે PPT બનાવવા માટે અહીંયા આપણે Chapter AIમાં જવાનું છે. અહીંયા હું Chapter AI ઉપર ક્લિક કરું છું તો આપણા ધોરણ 10ના બધા જ વિષયો અહીં આપણને જોવા માટે મળે છે. હવે અહીંયા હું કોઈ પણ એક વિષય સિલેક્ટ કરી શકું છું. એવું માની લો કે હું અહીંયા સામાજિક વિજ્ઞાન વિષય સિલેક્ટ કરું છું. ઓકે, સામાજિક વિજ્ઞાનના બધા જ વિષયો, સોરી, બધા જ પ્રકરણો અહીંયા આપણી સામે આવી ગયા છે. તમારે જે પ્રકરણની PPT બનાવવી હોય એ પ્રકરણ તમે સિલેક્ટ કરો. અહીંયા હું કોઈ પણ એક રેન્ડમ પ્રકરણ અહીંયા સિલેક્ટ કરી લઉં છું કે ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો છે, એનું મેં પ્રકરણ અહીંયા સિલેક્ટ કર્યું છે. આ પોપઅપને અહીંયાથી હું ક્લોઝ કરી લઉં છું. કેવી રીતે Chapter AIનો ઉપયોગ કરો એની અહીંયા માહિતી લખેલી છે. હવે આપણી પાસે ઘણા બધા અહીંયા વિકલ્પ અવેલેબલ છે. એમાં તમારે અહીંયા સૌથી નીચે જે પાઠમાંથી PPT બનાવો આ વર્ઝન ઉપર તમારે ક્લિક કરવાનું છે, આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. હું આ ઓપ્શન ઉપર ક્લિક કરું છું. ચલો જોઈએ હવે નેક્સ્ટ શું થાય છે.
હવે આપણને પૂછે છે કે તમારે PPT શાની બનાવવી છે. જો અહીંયા બધા અલગ અલગ અહીંયા ટોપિક્સ આપ્યા છે આ પાઠના. ઉપર કીધું છે કે from entire chapter, foundation of this chapter અને બધા ટોપિક્સ આપેલા છે. તમે મલ્ટિપલ ટોપિક અહીંથી સિલેક્ટ કરી શકો છો. જો અહીંયા મેં માનો 3 ટોપિક સિલેક્ટ કર્યા છે, તમારો 4 ટોપિક મેં સિલેક્ટ કર્યા છે, તો તમે આવી રીતે ટોપિક સિલેક્ટ કરી શકો છો. હું મારા તરફથી એક નાનકડું તમને સૂચન આપીશ કે જો તમારે સરસ મજાની PPT તૈયાર કરવી છે તો તમે એવું જ કરો કે તમે ટોપિકમાંથી સિલેક્ટ કરો, મતલબ કોઈ મલ્ટિપલ 1, 2, 3 કે 4 ટોપિકમાંથી કરો, પૂરા પાઠમાંથી ના કરશો. કારણ કે પૂરું પાઠ હશે ને તો એઆઈને માનો એ 15 કે 20 સ્લાઇડો બનાવશે તો એને 15-20 સ્લાઇડની અંદર આખું ચેપ્ટર એને પૂરું કરવાનું છે, એટલે માત્ર બહુ જ એની રીતે સમજીને ખાલી મહત્વપૂર્ણ મુદ્દા લઈ લેશે, પૂરું પ્રકરણમાં ડિટેલમાં નહીં જઈ શકે. તો જો તમે ઈચ્છો છો કે બહુ ડિટેલ્ડમાં PPT બને, જેમાં વિદ્યાર્થીને બહુ સારી રીતે તમારે એકદમ ડિટેલમાં પીપીટીની અંદર કન્ટેન્ટ બતાવવું છે, તો પછી ટોપિક સિલેક્ટ કરો. હું તો કહું છું કે 1 કે 2 ટોપિક સિલેક્ટ કરો અને પછી એને PPT બનાવવાનું કહો, કારણ કે આપણે એમ પણ આખો પાઠ તો એક લેક્ચરમાં આપણે પૂરો નથી કરવાનો. એક પાઠ પૂરો કરવા માટે આપણે મલ્ટિપલ લેક્ચર લેવાના છે, 2 લેક્ચર, 5 લેક્ચર, 7 લેક્ચરમાં પૂરો પાઠ પૂરો કરવાના છીએ. તો પછી તમે મલ્ટિપલ PPT તૈયાર કરી શકો છો, એમાં તમને સારું પરિણામ જોવા માટે મળશે. એટલે હું તમને સજેસ્ટ કરીશ કે તમારે જે ટોપિકનું બનાવવું છે એ ટોપિક જ તમે સિલેક્ટ કરો. હવે અહીંયા હું જનરેટ PPT ઉપર ક્લિક કરીશ. સૌથી નીચે આપણને બ્લેક કલરનું બટન દેખાય છે. અહીંયા ક્લિક કર્યા પછી તમારે પોતાની શાળાનું નામ અહીંયા લખવાનું છે. અહીંયા હું કોઈ પણ સ્કૂલનું નામ લખી દઉં છું, તમે તમારી સ્કૂલનું નામ લખી શકો છો. ઓકે, હવે તમારે લખવાનું છે કે તમારે પોઈન્ટ્સમાં બનાવવી છે, જસ્ટ તમારે ખાલી પોઈન્ટ જોઈએ છે, મુદ્દાઓ જોઈએ છે કે નહીં, મુદ્દાઓની સાથે થોડું ઘણું લખાણ પણ જોઈએ છે તો મીડિયમ ટેક્સ્ટ સિલેક્ટ કરો. અને બહુ ડિટેલ્ડમાં જોઈએ છે તો તમે ડિટેલ્ડ ઉપર ક્લિક કરો. માનો અહીંયા મારે ડિટેલ્ડમાં જોઈએ છે તો હું ડિટેલ્ડ ઉપર ક્લિક કરીશ. હવે તમારે એક્સ્ટ્રા અહીંયા સૂચનો આપી શકો છો. તમારી એક્સપેક્ટેશન કંઈક ઓલરેડી પહેલેથી ફિક્સ છે કે તમારે આવવું જ જોઈએ છે, તો 100% તમે એઆઈને અહીંયા સૂચના આપો કે તમારે કેવી PPT જોઈએ છે, કારણ કે એને નહીં ખબર હોય કે તમારે શું જોઈએ છે. અત્યારે માનો આપણે શું સિલેક્ટ કર્યું છે, 4 ટોપિક સિલેક્ટ કર્યા છે અને ડિટેલમાં જોઈએ છે એવું કીધું છે એને, હે ને? તો આપણી કોઈ અલગ પ્રકારની જરૂરિયાત છે તો એને નહીં ખબર પડે, આપણે એને કહેવું પડશે. તો તમે એને સજેસ્ટ કરી શકો છો, હે ને? તમારે જો સારી PPT બનાવવી છે તો તમે ડેફિનેટલી એને અહીંયા તમારું સૂચનો આપો, ઠીક છે. અહીંયા હું ટેસ્ટિંગ કરવા માટે તમને બતાવવાનું છે માટે હું એમાં સમય નથી આપતો, હું ડાયરેક્ટલી જનરેટ PPT ઉપર ક્લિક કરું છું. અહીં ક્લિક કર્યા પછી એ 40 સેકન્ડથી લઈ અને 1.5 મિનિટ જેટલો સમય લગાવી શકે છે, ઠીક છે. જેટલી PPT લાંબી હશે, PPT મોટી હશે, જેટલું અંદર લખાણ વધારે હશે, એટલો થોડો સમય વધારે લાગી શકે એમ છે. તો આપણે 40 સેકન્ડથી લઈ અને 1.5 મિનિટ સુધીનો આપણે રાહ જોવાની છે. આપણી PPT તૈયાર થઈ ગઈ છે અને જનરેટેડ અહીંયા લખેલું આવી ગયું છે. હવે આપણે અહીંયા ક્લિક કરીશું અને PPT open કરીશું. જો જેવી અહીંયા PPT open કરીએ છીએ તો આ પ્રકારનો સરસ મજાનો માઇન્ડ મેપ આવી જાય છે, હે કે આ PPT ની અંદર શું શું માહિતી છે એ માઇન્ડ મેપ દ્વારા આપણને સમજાવી છે. જુઓ, તમે ક્લિક કરશો એટલે આવી રીતે એક્સ્ટ્રા પણ વસ્તુઓ તમને અહીંયા જોવા મળશે કે એમાં એને કઈ કઈ વસ્તુઓનો સમાવેશ કર્યો છે પીપીટીમાં. જુઓ, આખો માઇન્ડ મેપ આપણી સામે છે, તમે જોઈ શકતા હશો.
તો આ જે મેન સ્લાઇડ છે એની અંદર કેટલી સ્લાઇડ છે, એના અંદરના કેટલા ટોપિક લીધા છે, માનો ધાતુ વિદ્યા છે તો એની અંદર એના ઉદાહરણો લીધા છે અને ધાતુ શિલ્પોની પરંપરા લીધી છે. તમે ડાયરેક્ટલી આ કોઈ પણ સ્લાઇડ ઉપર ક્લિક કરીને ત્યાં ડાયરેક્ટ જમ્પ પણ કરી શકો છો. હું અહીંયા પહેલેથી ખોલું છું, તેની પર હું ક્લિક કરીશ અને જો આપણું PPT અહીંયા તૈયાર છે. તો આ રીતે તમે કોઈ પણ વિષયના કોઈ પણ પ્રકરણ બાબતે, એમાં રહેલા કોઈ પણ ટોપિક બાબતે સરસ મજાની PPT ગણતરીની સેકન્ડોની અંદર તમે તૈયાર કરી શકો છો. કોઈ ડિઝાઇન કરવાની ચિંતા નહીં, કોઈ ટેકનિકલ વસ્તુ શીખવાની પણ જરૂરિયાત નહીં અને ઈચ્છો એવા પ્રકારનું તમે PPT અહીંયા તૈયાર કરી શકો છો. તમે પીપીટીમાં જોશો તો અહીંયા 17 સ્લાઇડમાં PPT તૈયાર કર્યું છે. એ નેક્સ્ટ કરીને તમે એને જે ડિટેલમાં આપણે એક એક ટોપિક વાઇઝ એને PPT બનાવી છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અહીંયા જો નીચે અહીંયા ફૂલ સ્ક્રીનનું બટન છે, એ ફૂલ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને તમે પૂરી સ્ક્રીનની અંદર પણ એને જોઈ શકો છો. બીજું આપણી પાસે અહીંયા શું ફીચર છે, લર્ન ફ્રોમ AI વાળું લખેલું છે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે આ PPT બાબતે અહીંયા મેં આગળ પ્રશ્ન પૂછ્યો છે તો એ પ્રશ્ન પહેલેથી બતાવે છે અહીંયા. તો તમે આવા કોઈ પણ પ્રશ્ન પણ તમે AI પૂછી શકશો આ PPT બાબતે, સ્પેશિયલી આ PPT બાબતે. જો આ સ્લાઇડ સરળ રીતે સમજાવ એવું કહેશો તો આ સ્લાઇડ પણ તમને સરળ રીતે પાછી સમજાવશે હજી વધારે. અહીંયા તમે લખીને બોલીને પોતાની રીતે તમે કહી શકો છો. જુઓ તો સરસ મજાની તમને હેલ્પ મળશે. PPT પણ છે, એક્સ્ટ્રા કોઈ પણ પ્રકારની વિદ્યાર્થીને મૂંઝવણ છે તો તરત તમે AI પૂછી શકો છો અને સંપૂર્ણ મદદ તમને AI તરફથી મળશે અને વિદ્યાર્થીને ભણવામાં ખૂબ જ મજા આવશે. તો ચાલો આજે જ આવી નવી રીતે ભણાવવાનું કંઈક શરૂઆત કરીએ જેમાં વિદ્યાર્થીને પણ રસપ્રદ લાગે અને આપણે ઓછી મહેનતની અંદર આપણું કામ પણ સરસ બને. Thank you so much, thank you so much. આજે ટ્રાય કરો.